કંપનીમાં રાત્રિના સાડા નવ વાગ્યાના સુમારે અચાનક આગ ફાટી નીકળી હતી. આ ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આણંદ ફાયર બ્રિગેડની જાણ કરતા ફાયર બ્રિગેડના લાશ્કરો ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ કાબુ લેવાનો પ્રયાસ કર્યો હતો. આગને ભીષણ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડને વલ્લભ વિદ્યાનગર અને બોરસદના ફાયર બ્રિગેડ સહિત છ ફાયર ફાઇટરને ઘટના સ્થળે બોલાવી આગ પર પાણી અને ફોમનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. દરમિયાન આગમાં કેમિકલ ભરેલા બેરલમાં આગ લાગતા ફાયર બ્રિગેડના ચાર જવાનો દાઝી જતા તેમને ત્વરિત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે રીતે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે કે કંપનીમાં આગ લાગતા ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. કેમિકલના ડ્રમ ફાટી જતા ચાર જેટલા ફાયર જવાનોને દાઝી જતા એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગનું સ્વરૂપ વિકરાળ બનતા ફાયર બ્રિગેડે ભારે મશક્કત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી.
સત્ય પેકેજિંગમાં આગ લાગેલ તો આણંદ ફાયર બ્રિગેડને ફોન દ્વારા જાણ થયેલ કે આણંદ ફાયર બ્રિગેડમાંથી એક ફાયર ફાઈટર આવેલ, પણ આગ વધુ હોવાથી તાત્કાલિક બીજું ફાયર બ્રિગેડ મંગાવેલ. એને તો પણ કંટ્રોલમાં ના આવતા અમે વિદ્યાનગર ફાયર બ્રિગેડને જાણ કરેલ તો બે ફાયર બ્રિગેડ ત્યાંથી મંગાવેલ તથા એક બોરસદનું મંગાવેલ ફાયર બ્રિગેડ અને એક કરમસદથી મંગાવેલ. એવી રીતે અહીં આવીને બધા ફાયર ફાઈટરો આગ બુઝાવતા બુઝાવતા આણંદના બે ફાયરમેનો તથા વિદ્યાનગરના બે ફાયરમેન આગ બુઝાવતા બુઝાવતા ઇન્જર થયેલ છે. તેઓને તાત્કાલિક ધોરણે બહાર કાઢી અને કરમસદ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. અત્યારે હાલ એમની હાલત બંનેની સારી છે.
જી, કઈ રીતે આજે યુવાન ફાયરમેન દાઝી ગયા તો શું કહેવું છે?